વર્ષની છેલ્લી સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રસિદ્ધ શિલ્પકાર સ્વર્ગસ્થ રામ સુતારના દુઃખદ નિધનના પગલે શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી છે. પ્રજાના પ્રશ્નોના નિરાકરણ અને ચર્ચા માટે સામાન્ય સભા મળતી હોય છે, ત્યારે આજે કહી શકાય કે છેલ્લી વર્ષની સભા મળી હતી, જેમાં વર્ષની સૌથી ઓછી પ્રતિમા ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રસિદ્ધ શિલ્પકાર અને પદ્મશ્રી અને પદ્મભૂષણ કિશન માનિત એવા સ્વર્ગસ્થ રામ સુતારના 100 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન અને સાથે જ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ સભાસદ જયેશબેન કિશોર કહારના 59 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાનના પગલે આજની આ સામાન્ય સભા 2 મિનિટનું મૌન પાળી આગામી તારીખ 19ના રોજ પણ મુલતવી કરવામાં આવી હતી.
સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પકાર શ્રી રામ સુતાર તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી જયશ્રીબેન કિશોરભાઈ કહારના શોકદર્શક ઠરાવો મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી વાંચશે.
શોકદર્શક ઠરાવ. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી સહ નોંધ લે છે. સ્વર્ગસ્થ શ્રી જયશ્રીબેન વડોદરા મહાનગરપાલિકાની સને 2005માં યોજાયેલી ચૂંટણીમાં ચૂંટણી વોર્ડ નંબર 23માંથી મ્યુનિસિપલ સભાસદ તરીકે ચૂંટાઈ પ્રજાકીય સમાજ સેવાના કાર્યો કર્યા હતા. સ્વર્ગસ્થ જયશ્રીબેને વડોદરા મહાનગરપાલિકાના તેમના સભાસદ તરીકેના કાર્યકાળ દરમિયાન સને 2006, 2007, 2008 અને 2009માં અનુક્રમે પબ્લિક વર્ક સમિતિ. સ્વર્ગસ્થ શ્રી રામ સુતારજીએ મહારાષ્ટ્ર સરકાર દ્વારા સર્વોચ્ચ મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર આપવામાં આવેલો. ભારતીય કલામાં તેમના અપ્રતિમ યોગદાન બદલ ભારત સરકાર દ્વારા તેમને 1999માં પદ્મશ્રી અને 2016માં પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રસિદ્ધ શિલ્પકાર અને પદ્મશ્રી અને પદ્મભૂષણથી સન્માનિત એવા સ્વશ્રી રામ સુતારના તારીખ 18/12/2025ના રોજ 100 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી સહ નોંધ લે છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પકાર શ્રી રામ સુતાર તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી જયશ્રીબેન કિશોરભાઈ કહારના અવસાન થવાના સમાચાર આવ્યાથી સમગ્ર સભા દુઃખ અને શોકની લાગણી અનુભવે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકા રહી છે કે જ્યારે પણ કોઈ સભાસદશ્રી જેણે પોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું છે અને પૂર્વ સભાસદશ્રી તરીકે પોતાના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી અને આ સભામાં પોતાનો કાર્યકાળ પૂર્ણ કર્યો છે, ત્યારે એમના જ્યારે આ દુનિયામાંથી વિદાય લે છે ત્યારે તેવા સમયે પ્રણાલિકા મુજબ સમગ્ર સભાના સૌ સભાસદશ્રીઓ સાથે મળી અને તેમના માટે ઈશ્વરને, બંને સદગતોના આત્માની શાંતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરી અને સૌએ 2 મિનિટ મૌન પાળી અને ઈશ્વર તેમને ચીર શાંતિ બક્ષે તેવી પ્રાર્થના કરી અને આજની સભા 19મી જાન્યુઆરી 2026ના રોજ સાંજના 6:30 કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.